તો કેમ છો ફેમિલી, બધા મજામાં જ હશો? તો મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફૂલ વરસાદ છે, બાકા જીકી બોલાવે છે અને આને નિશાળ ન જવું પડે ને એટલે મારી જેવા બહુ કાલું કાલું ભણે છે કા
ફૂલ બાકી છે.
બોલતો તો
બોલે છે. કેમ ખબર, અમે સવારે મૂકવા ગયા ને તે સરનો મેસેજ આવ્યો કે રજા છે એમ, નિશાળ બધી નિશાળમાં રજા છે.
જો
તે ભાઈ તો એટલા ખુશ થઈ ગયા ને.
જો આ છે ને મને નિશાળ મોકલવા નથી માંગતી, અને જે બીજી જમણની લાડલી છે ને મને ગમે હોય ને ત્યારે નિશાળ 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 કે.
એટલે હું ન કહું, કોમલી કોમલ છે ને એ કે તું નિશાળ નિશાળ જાય.
પણ ઘરે નકરો હેરાન જ કરે યાર આ.
ઘરે કાંઈ નો હેરાન કરું લે, તમને લાગે હું હેરાન કરું
તે ખાલી એમ કીધું ને કે નથી જવું નિશાળે, ત્યાં તો ફટ મિનિટમાં ડોક્ટર બોક્ટર બધું મૂકીને કપડા બપડા બદલાઈ ગયા. નકર એમ થયું હતું કે 8 વાગે મૂકી આવી એમ આને.
એ નાવા જવાનું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, તો આપણે ફટાફટ મોનિટાઇઝ ચેનલ કરવાની છે, તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવેથી ડેલી વ્લોગ આવશે, હવેથી ડેલી વ્લોગ આવશે.
તો હવે વરસાદ આવે છે, જો વરસાદ આવે
હવેથી ડેઈલી બ્લોગ આવશે.
અને આજ તો વરસાદે બાકાજીકી બોલાઈ નાખી.
છે, 36 કલાકની આગાહી છે ફૂલ આમ ફૂલ.
કોમીન છત્રી તો કાગડો બની ગઈ. કોમી છે ને દૂધ લેવા ગઈ ને તો કોમી છત્રી કાગડો બની ગઈ.
આ તીંદાનું દૂધ લેવા જ નથી જાતી.
વરસાદ તો દેખાય.
લે હું દેખાડી દઉં. તો સુરતમાં આવી રહ્યો છે વરસાદ. આવી રીતના કંઈક વરસાદ છે ફૂલો. પાણી કાઢી નાખ્યા છે વરસાદમાં. ના બે જો પીપળી એટલે કે સુકૂનનું ગામ. કા કોમલી? તો આવી રીતનો કાંઈક વરસાદ છે. मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रही है. જો આવી રીતના. એટલે આમ જો મોસમ, મારી મમ્મી હતા ને જવા ના પાડી, નકર તો હું રોઈ જાઉં. તો મળીએ થોડીક બ્રેક પછી.
તો અમે લોકો જઈએ છીએ અત્યારે ધાબા ઉપર. જો વરસાદ જો, નો થાય ભાઈ. જો વરસાદ જો તમે. અને અમે બે છત્રીમાં.
હું ભીની તાજો મને ડાયકો.
મામા આમ તો મામા આખું ફેમિલી ઘરમાં છે. વરસાદ વયો ગયો છે અને આ જો બેઠી.
ધળી
બોલું છું.
ઈ ધળી વાત છે, ઘડીક બંધ કરી.
જો આ ટીડિયું નવું એડ કરી આવ્યા અમે. લટકણને ગાંઠું વાળવાની છે અને આ નિરાતે બેઠી છે.
પછી જવાનું છે મશીને. જો
મારે પાવડેથી કોકને રેતી ભરાય ને તો જરૂરથી જાણ કરજો, કોમેન્ટમાં જણાવજો કે આ પાવડાથી કોને રેતી ભરાવાની છે એમ. Okay okay.
હવે લટકણને ગાંઠું વાળવાની છે. આટલા લટકણ છે, 50 રૂપિયા જોયા છે. આનો કાંક ભાગ ખાઈ આવવાનો છે. બોલે તો પાણીપુરી ખાવાની છે કાકુમાં.
મારે
હું
તો ગાઈઝ, મારે પાણીપુરી ન ખવાય, મારે સોમવાર છે.
અહીંયા હા, શું અહીંયા દી કઈ સાઈડ થી ઉઈ જશે? પાણીપુરી ખાવાની ના પાડી બેન.
આ સોમવાર નથી, મંગળવાર છે.
પણ મારે સોમવાર કાલે હતો.
તો કાલ પાણીપુરી એને ખાધી હતી તો કે હું સોમવાર રહી. તો કોઈ સાઈડ બહાર ગઈ ને કે છત્રી કાગડો થઈ ગઈ.
હા, ખોટી વાત છે. અને એવું છે કે કોમેન્ટ કરજો મારી જેમ કેમ કોણ બધા બધા એટલે બધા સોમવાર રહે છે, કોણ સોમવાર રહે છે કોમેન્ટ કરજો.
અને હું આ તમને હું કામ બતાડું ખબર? મેં પ્રીપેડ હજી નથી મેં કીધું ખોટું બોલવું હોય કરી. જો આને મારે ડેલી મિલ્ક લેવાની છે, ડેલી મિલ્ક.
એને મારે પાણીપુરી ખાવાની છે.
તને આવી હાલે અરે 50 રૂપિયા પાણીપુરી તા દે ને, એક તો દે એક.
છી,
5 સ્ટાર હોટલમાં ખાઈ જો પણ
કાલ છે ને, કાલ એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો ને તો રજા તો એક સાઈડ, પણ આમ જો એટલો વરસાદ આવ્યો ને તો મને છે ને આવા વરસાદનું નથી કેવું, આવા વરસાદનું મને મેગી ખાવાનું બહુ મન થયું હતું.
તમારે રજા રહી ગઈ.
હે,
તો મારા પપ્પા કીધાણા
મેગી ખાવાનું બહુ
कौन है ये लोग? कहां से आते हैं ये?
મન થયું હતું. અને જો મેગી તો ખવાય એમ નહોતી, કેમ કે હું સોમવાર રહું છું, એટલે પછી મેં મેગી ન ખાધી, રહી હતી.
એ હાવ ખોટું, કાલ સોમવાર નો રહે. હા રહી હા, બપોરનું ખાવાનું તો ગઈ છે.
કાલે સોમવાર હતો કા?
કાલ હું બધા સોમવાર રવા જ છું, એટલે પછી મને સોમવારે સારું સારું ખાવાનું મન થાય, આમ ન થાય. સોમવાર બહુ સારું સારું ખાવાનું મન થાય.
અને કેદી કેદી મેગી લાવતા એમ કે પપ્પા મેગી કોણ લાવ્યું, લઈ તો જરીક સાખો દેતો.
એક કોઈ મીકા
અને પાસ કરે હું ખબર ભાગ લાવો ને ખાવા.
વરસાદ
આમાં તો આમાં કાંઈક પડ્યું, આમાં કાંઈક પડ્યું, જો હું આમ કાઢે બસ ઈ જ કરે કા સોલારા.
એક એક મેસેજ આવ્યો, મેસેજ.
વરસાદ વયો ગયો છે ફાઇનલી. ક્યાં?
તો મળીએ નેક્સ્ટ
નેક્સ્ટ બ્લોગમાં.
ના ના હો, આગળ.
બ્રેક પછી. તો આવા આવા મોસમમાં છે ને મને ટાઈટ બહુ હોય, તો છે ને હું આજે આપણે ખાવાની છે મેગી, કેમ કે મને કાલે બહુ મેગી ખાવાનું મન થયું એટલે બહુ. પણ એવું હતું એકચ્યુઅલી કે હું કાલે સોમવાર રહી હતી ને તો મેગી જ કંઈ ખવાય નહીં, એ મોટી પ્રોબ્લેમ હતી. અને મારે એવું જ થાય, જો બધા હું સોમવાર રહું, બધા સોમવાર એટલો વરસાદ આવે ત્યારે મને મેગી ખાવાનું મન થાય. પણ જો એક ટાણામાં કાંઈ મેગી ખવાય ને, એકચ્યુઅલી હું એક ટાણું કરતું પણ નથી, કરતી પણ નથી, કેમ કે મને સોમવાર રહેવા બહુ ગમે. હું મહાદેવની મોટી ભગત છું એટલે. ના ના, મને કોકે એમ કીધું કે સોમવાર રહે ને તો પતિ દેવ હારા મળે, એટલે નથી રહેતી હું, મારા શોખ માટે રહું છું.
જો આ દાંત કાઢે અને આ અમારે પાણી પડે છે. જો બહુ ઝાઝું પાણી પડે હો. અહીંયા ઉપર એ પડતું હતું પણ અહીંયા પર નથી પડતું, અહીંયા પડે છે. કા
મને તો હારું એ નથી ખબર પડતી કે છોકરીઓ ફોન સામે આવે તો આમ કેમ કરતી હશે.
તું છોકરી છો, ખબર છે?
ખબર છે, હું તો કહું છું લેને, હું કરું છું. હું બીજી છોકરીને કહું, મારી માટે નહીં, બીજા.
બોલો જુબા કેસરી.
બોલો. ના ના, નથી બોલું. અમે તાર કીધું થોડું કરવી લે, આલી નીકળી. મમ્મી ભાઈ.
પીવા મળે. કાલુ મુદારી આયા. થોડી તું પીતી હોય ને બુડબુડિયા બોલાવે તો સામા. ટાઈમ નથી નથી, ટાઈમ નથી નથી.
દીપુને જગાડ.
તું શાંતિ લે ને ભાઈ, તો સારું કહેવાય.
દીપુને જગાડ્યો.
ઓય, હલ્લી થઈ છે તું કેવું? ટાઈમ નથી નથી ના,
દીપુ, ઊભી થા,
ટાઈમ નથી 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 ના.
ઊભી થા. નાટક બાજ દીપુ છે.
ટાઈમ લગેગા.
હા, જાતો તો થઈ ગઈ.
ટાઈમ નથી નથી ના, ટાઈમ નથી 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 ના,
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા. પણ તારી તું
ટાઈમ નથી નથી ના,
ટાઈમ વેલા ટાઈમ ના ટાઈમ આવે, ટાઈમ લગેગા.
ટાઈમ નથી નથી ના.
દીપુ બટા, વિજ્ઞાનની ઊભી થા.
એને એવી રીતના નો સગાડો ને, આવી રીતના હોય.
કુંભકરણ.
ચીપટા ભરે જો તો. ટાઈમ નથી નથી ના.
ટાઈમ ના દે ના દે ના.
ધીમા ધીમા વાય વાય જગ્યા કઈ.
એ જગદી કેવું થયું ખબર? થોડી ચા પીતી હતી ને તે અંદર બુટ બુટ
ના ના.
છોટી ગયું. ટાઈમ ના દે ના દે ના.
તું કઈ ગંદુ બોલી જાય ભાઈ.
અને તું અહીંયા ટાઈમ ના દે ના દે ના. તારી માસી ટાઈમ ના દે ના દે ના. ટાઈમ ના દે ના દે ના.
વાહ
એ ઓલો ડાયલોગ બોલે.
વાહ
ટાઈમ લગેગા. ટાઈમ ના દે ના દે ના.
વાહ.
તું હું કહી દે કોમાં મને એ કેતો.
હું કોમ સમજાવ છું.
ના ના, લઈ તો જોજે. લઈ તો.
ટાઈમ ના દે ના દે ના.
ઊભી રે, ઊભી રે, કહું.
દેવું જ છે.
નહીં કરે. હા, જો એની મમ્મી આવી.
આવી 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 આવી, આવ આવ આવ.
આ તારી માને કઈ બોલતી નહીં સટક.
એમ કરી માં.
હવે જાય એમ ન કરે હો.
જાય હમણાં બીજું હોય ત્યારે આવશે.
અહીંયા રમાડવા દે ને તારી માને.
જો વરસાદ આવે ને એટલે આ વાંધો, પતરા ઉપર કાગળ નાખવો પડે કાકોમાં.
એક સુરતમાં વરસાદ આવે ને તો મોટી પ્રોબ્લેમ આ છે.
હા, જાવ ના દે જાય તારું.
કાગળ નાખવાનો જો.
હમણાં બીજું હોય ત્યારે
આવી રીતે કા.
અમારે જ ન નાખવો પડે, પતરા હોય ને નાખવો પડે. જે મીંદડીને બસોડી
ક્યાં છે જોઈએ, કાંઈ હશે.
ઘરે આવી મામીના ઘરે.
થોડે આ ઉતાર તો કે આ એની માં એનું બચોળિયું
એ તારી માન પાસે રહેવા.
કેતા, આ બસોળિયું કેતા.
ઓલું બીજું ગોતો છે મારા ભાઈ ને મમ્મી કઈ ગયા.
બેસ જા, બેસ જા, બેસ જા,
આને લઈ લે, સુજલને ક્યાં લઈ લે, મમ્મીને ગોતે.
બેસી જા. આમ કે બેહી રે.
બેસ જા.
આ એની મમ્મી છે.
સુઝાન કે આ લઈને વઈ આય.
આ મામા સુજલ છે.
આ મારી મમ્મી છે, આ એની મમ્મી છે.
જા ચલો મામા ઘરે એ નવરી નહીં ગયા મારી મમ્મી. લેતે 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 ફ્રીજમાં દૂધ લાય લાય જલ્દી
મમ્મી કેવા વરસાદ કેવો થાય છે.
આ લાય લેતે જા.
હો, ધોળી ડોકસિયા મારે છે.
આ લાવી ને લાય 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 લાય. હો હો હો, એ બિચારું જો એ ભૂખ્યા જ છે
ક્યાં નહીં તારે આમ અઘારો તો
આ છે મીંદડીને બછોડી, લ્યો બેહી ગયું.
ઈ કે 2 મિનિટ એમ ખબર પડતી છે એમાં.
અને એક સુરતમાં વરસાદ આવે ને તો મોટો પ્રોબ્લેમ આ છે.
બસ બસ, એ પેલા પીવા દે.
મીંદડું આખો દેવું પ્રાણી છે આપણને.
હા લઈ લે.
આર પાર જોઈએ કે પેટ કર્યું ને તોય તે સડી ભાવે.
લે તારે સડી.
બસ અહીંયા પકડવું છે પણ હિંમત નથી હાલતી એવું છે.
આજે તો બે ઘપ ઘપ પીવે છે.
આ રીતના ધોળી પીવે એવું દૂધ.
ધોળી કેવી રીતે દૂધ પીવે કે જય જય, ધોળી કેવી રીતે દૂધ પીવે?
એવી રીતે કઈ હાવ ન પીવું.
જો.
પણ નો કઈ કરે.
બે મસ્ત મસ્ત દૂધ પીવે છે.
આનો બીજો છોકરો છે ને આનો, ઈ એમ કેતા મમ્મી ભાઈ ને ભાઈ ભાઈ ખોવાઈ ગયો.
એ બિલાડા, તાર છોડીને લઈ.
આને કે છે.
આને કહું છું.
એને છોડી ખોવાઈ ગઈ છે જો.
એ હેડકું છે.
મામાને કે મામા.
મામા બ્લોગમાં લેવી લે, હાય કરી દ્યો.
આ ઓલા મન રહ્યો મીંદડી બસોળિયું તમારે પપ્પા.
એ જો નહીં કરાયું પાછું.
તો આ બધા કાગળ નાખવાનું કામ કરે છે. કોકને ઓર્ડર દેવો હોય તો કહેજો કામ આમાં. એ મારા કાકા જાય છે. જો.
મેગી પૂરી કરીને પછી બ્લોગ સાંભળ્યો કાકોમાં કાદેલા.
ટેસ્ટી.
કાદીપી.
શું થયું હે? એટલે ડોળા નહીં પાડવાના હો.
એ નીકળી ગયો કોકળો બારો. હવે આ બધી જઈલો ખાઈ જાય કાદેલા.
ઉખડ છે, આખી થાળી ભરીને ખાઈ ગઈ.
ઓલી તપેલી જોતો.
આઈ આગળ છે ને તપેલીમાં જ ખાટી હતી.
કોઈ બેન તપેલીમાં ખાતા કાકોમાં નથી ખાઈ મારે.